હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે છે Diwali અને ફોડીશું ફટાકડા, તમને પણ જોવા મળશે. અને ફટાકડાની આઇટમનું શું નામ છે અને તે ફૂટ્યા પછી કેવું દ્રશ્ય જોવા મળે છે તે તમને આજની વિડીયોની અંદર પણ જાણવા મળશે. તો ચાલો દોસ્તો, તમને અને તમારા પરિવારને દિવાળીની હાર્દિક શુભકામના. ચલો આપણે સળગાવીશું પીકોક એટલે કે મોર. આપણી પાસે બ્લુ કલર છે. આની અંદર આવે છે ચાર કલર, લીલો કલર પણ આવે, લાલ કલર પણ આવે, ગોલ્ડન કલર પણ આવે અને અહીંયા તમે જોઈ શકો છો ભૂરો કલર. ચાલો હવે આપણે ફોડીએ લૂમ. એક બોક્સની અંદર 1000 ફટાકડા, 1K short. ચાલો હવે ફોડીશું આપણે 12 શોટ. Sky shot. તો હવે આપણે ફોડીશું મિર્ચી બોમ્બ. આનો અવાજ પણ તમને બોમ્બ ફૂટે તેવો જોવા મળશે. ચાલો હવે ફોડીશું આપણે 7 શોટ. તો આ રીતનું દ્રશ્ય આકાશમાં ફૂટશે તેવું આપણને જોવા મળશે. જબરજસ્ત કલરફુલ દ્રશ્ય જોવા મળવાનું છે. તો ચાલો ફોડીએ 7 શોટ.
16 1 sky shot star shot. માટલા કોઠી. સ્કાય શોટ જોઈએ કેવું દ્રશ્ય આપણને જોવા મળે છે. ફ્લાવર ડ્રોપ કોઠી. Two shot. ભમરડો. ભમરડો જેમ ગોલ ફરે તે રીતનું આ પણ ગોલ ફરે. ચાલો આને ફોડીએ, કેવું દ્રશ્ય આપણને જોવા મળે તે આપણે જોઈએ. તો હવે ફોડીશું આપણે મોટી રોકેટ. તો હવે આપણે ફોડીશું હેલિકોપ્ટર. આ પણ હેલિકોપ્ટરની જેમ ઉપરની સાઈડ ઉપર ઉડશે.
અને સ્ટાર સ્કાયલાઇટ પણ કહેવાય છે. ચાલો હવે આપણે જોઈશું કેવું સળગે છે અને આનું દ્રશ્ય કેવું જોવા આપણને મળે છે. તો ચાલો પહેલાં તો આ પ્રિયાંશી ચક્કરડી સળગાવે છે તે જોઈ લઈએ. આની અંદરથી સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળશે. તો હવે આપણે ફોડીશું કલર બ્લાસ્ટ. તો એની અંદરથી આવું નીકળે આ ટાઈપનું. તો ચાલશે મોટી પેન્સિલ, જોઈએ આપણે કેવું દ્રશ્ય આ પેન્સિલનું જોવા મળે છે. આરો ફોડવાનો પેન્સિલ ફોડને ફોડને યાર, રોકેટ ફોડો, રોકેટ રોકેટ ફોડી. કઈ ના થાય પાછું પ્રિયાંશને પાછું. તો હવે ફોડીશું આપણે કલરફુલ કોઠી, સ્ટાર કોઠી. આ રીતની મોટી કોઠી જોવા મળે. જોઈએ આનું દ્રશ્ય કેવું સળગે છે તે. તો હવે આપણે ફોડીશું સ્ટાર કોઠી, શું કમાલ દેખાડે છે તે આપણે જોઈશું. આ મોટી કોઠી છે અને આ નાની. તો નાના તત્તરિયા સ્ટાર કોઠી આ રીતની જોવા મળે. આ મોટી કોઠી આ રીતની જોવા મળશે. થોડું ઊંચું થાય ને પછી હટવાનું. તો દોસ્તો, Diwali ની અંદર ફટાકડા ફોડવાની તમને આ વિડીયો ગમી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.